અરવિંદભાઈ, ચલો હવે ઉઠો, વાત થઈ ગઈ.
હા. હો ને.
હા હા યાર, આખી રાત દી તમે સુવાનું જ કામ છે.
બીજો ચલો બીજો નામ બેન એ દાદા નામે કલિંગા.
હા તો
વેણો એ
આ બાજુ.
બહુ આજે તો વરઘોડો કાઢ લઈએ.
હા,
બોલતા નથી યાર, આખી રાત મામી માથાકૂટ કરી પણ હે ને નામ જ ન ભૂલે, બોલો.
માઈના મેલ દો.
ચલો ભાઈ, ચલો ગુંડા.
રણ ઉપર રણ
ચલો સાડુ ભાઈ.
રણ ઉપર.
હવે વાઘો અને પેલો કયો રમતો આવી આવ્યો.
હા, ચલો.
આવો રમતા આવો
પાવે છે.
બધું બી વાંધો આવો. હે
હા
પાછા એની પાછા હે એ તો મીઠી લી પાછા હે
હા,
હા,
હે મીઠી લે ઊભી રે.
બારો બારો, એક મિનિટ બારો. હા, ના ને
વાંધા
હા,
ચલો માથા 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 કેવા કરે માથા માથા
કેસાભાઈ, ઓય તમને બહુ હેરાન કર્યો, તમે કેમ નથી બોલતા?
આબો આબો આબો
હવે બાબા બાબા યાર તો બોલાડો,
પકડી લો. કેટલો માલ નો મિલ લીધો હે?
પકડી રાખો હું બરાબર.
આટલો બધો આટલા દિવસથી રોજ પરેશાન કરતા હતા.
હા,
તો તો ત્યાં હાથે માથા બહુ ઉપર.
હે,
ના લે, અહીંયા માનવાના નથી એમ લાગ્યો ને આમ.
આ બધો આ આ બધો માલ કાંઈ મિલ્યો હે?
હે
આ મારવાના નથી લાગે.
હે, કાંઈ મિલ્યો માલ?
ઉતરવા નીચે.
ઉતાર નાખીએ તે.
હે મને બતાડો.
હે, હા
હજી અલા, પેલી વાત તો છોડો તમે.
મને માલ બતાડો બધું.
ઉભા રહો, તમે બે તમે બે ને આમ તમે કેવાથી કરતા હતા કે
હે હે માનતા નથી પાછા હજુ બાવા જેવો લાગે.
હમ
હા.
તે ઉભો રહો, દસ દિન બધું આપણે નક્કી કરવું.
કેવો
હા.
અરે હું આખી રાત યાર પૂછી પૂછી જાગ્યો, પણ કેતા જ નથી.
કેવું તારે ખબર ખબર પડે તને સિંગા ખબર પડે.
એમ જ કે યાર.
એ દાદાગીરી કરે બધા. આ એને એને આ બાજુ લાવ, મારી બાજુ.
લે સિંગા, આવી છે તારી બાજુ.
આ ફર
લે અરે અરે લાવ.
હા,
આ ફર.
તો સુકાની તો તમારે.
અરે મોડું કેમ થાય પાછું? ઉભો રે. આમ આમ મોડું ફેરવ તારું, આમ લાગે કેવું
હે
સિંગા, તને બતાડો.
લાગે કેવું?
હે
ના ના, આખી રાત.
તારે પાડવો સિંગા, તને બતાડો સિંગા હું.
એ
એને બહુ પાડી છે.
પાણી તો હોય જ, પાણી જ છે હજી તો થાય.
હેલો
મારું પાણી તને બતાવે.
એ અરબીભાઈ,
હા
આખી.
આને ને દવા લઈ જઈએ બરાબર, અને પછી પૂછીએ કે તમે આટલું બધું કર્યું બરાબર, કોના કહેવાથી તમે કરો ભાઈ?
હા રીતે બધું બોલવું પડે આને ને સેમ પડે હવે એમને માને આકા
તો હે
હા,
બરાબર ને છે
ચલો કરો.
બરે ના છે, એને પકડ લે.
આમાં વરઘોડો આવી તો એ પાછા બહુ માઇન્ડેડ એ પાછા.
અરે પકડી ના જાય કઈ નહીં.
તો વાંધો હે.
બરે પકડે લે.
એ ઊભી રીતો
ઠેંગા હાથે.
હા,
હા ભાઈ, પકડજો.
તમે ખેસા કેવો મારો ખેસા કેવો
આ વાઘાને પકડ્યો હોય તો
ઉભા રે, શાંતિ રાખજો.
લો યાર, તમારા હાથ તો આજે શું કરાવો?
હે
ડ્રાઈવર હો યાર.
હે
હા, હું તો ડ્રાઈવર છું.
એ ડ્રાઈવરિંગ, તમે ડ્રાઈવરિંગ કરો અને બાંધી અમે
હા,
આ બાંધી.
બાંધ બાંધ હેડો.
દોરી લઈ ગયું, દોરી લાયક લે.
આરી આરી.
લો બાઉ,
હે તને તું બહુ ડોન હે ને પાછો આ ગુંડા છે બરાબર
લો. ડોન જ છું. હા,
હા, હવાલ તો મારો એમ, હવાલ તો એમ તો બધું પડે તમે માર એટલો.
મારવા પડે ને. હે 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 સાલા
એક આટો છૂટવા મળી ગયું ને બધાના સોતરા કાઢ નાખો.
અરે પણ છૂટો કઈ છે ને છૂટવા જ.
સોતરા કાઢ નાખો.
બહુ બોલે હો, બહુ બોલ બોલ કરે હે
આને બતાવીશ મારા શેંગા ને આ બહુ ધીરે શેંગો તૂટી જાય અમારી પાસે.
બંધા, બહુ બોલ બોલ કરે છે સાલા.
દોડાઈ દોડાઈ મારો આને તો. આ શેંગો તો ચાલે જ નહીં આપણા જોડે, ખબર છે?
હે શાંતિ ના દેવા
એકલો હાથમાં આવી ગયો છે.
હા, વાઘો લાગે, બિલાડી જેવું મોઢું,
હા,
વાઘો વાઘો.
વાઘો લાગે.
અરે આજે આખી રાત ઉભાથી દીધા ને તો આજ તો બધાને ભણી આવી ગઈ.
આ તો તમે ચાર પાંચ છો એટલે
તમને કેટલા માર્યા અહીંયા?
બહુ માર્યા હો.
લડો જવા દો.
હવે તો નથી ને, હવે તો છોકરો હોય છે.
એટલો મોટો છે હો.
હવાલ.
એ પાડજો.
હા, હલે કેવા, હાલે કેવા.
હા, થઈ જાય.
ઓહો હો, હલા ભાઈ
આમાં બીજે છે તારા શક્કર આ ટાઈમ કે થાય હે? હે બસ.
વાઘા વાઘા તું ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ કર,
તમારે જી કરાવો એ કરાવી લો ને.
ડાન્સ કર, ડાન્સ કર.
ડાન્સ કર.
હે સાલા.
બરાબર બરાબર,
રાત્રે પેલો બેઠો, પેલો બેઠો તો.
બરાબર. મારે
હે
ખબર નહીં પડતી.
હા.
ચાલો ચાલો, વાંધો નહીં હવે તો. હાલા છૂટી ગયો. અલા છૂટી તારી બાજુ હા
અરે કેવી હે?
વડે કેવી?
એ હા, તું મારા પર જા હવે ટેંગા.
હે
આને પણ નાગા કરી કરી મારતો બરાબર.
હા
હા હા,
હા
માનતા હસ્તી પાછા સુધી.
તમે બહુ માર્યા, સાંજે માર્યા, રાતે દને માર્યા, કેટલો માર્યા.
ચલો.
બરાબર. એના કેવાથી કરતા હતા તમે?
તમને કહું,
તમે બસ આખી રાતે માર્યો.
હે, વાત હમણો કેના કેવાથી કરતા હતા?
કેના કેવાથી કરતા હતા? હે
તમે યાર નામ નથી આપતા પછી
હે,
આ સરપંચ,
પાડી જ પડે ને.
દેખો તમે રાતે માર્યા, જને માર્યા,
હે
સરપંચ ના કેવા છે?
અમને કેટલો મારવાનો તમે.
એવું
યાર તમારે માર નહીં ખાવું હોય ને
હા,
કેના? એ શું કીધું નહીં?
તો કહી દો, તમે નામ આપી દો.
હા તમે
સરપંચ ના કેવાથી,
સરપંચ ને કેવાથી,
સરપંચ ના કહેવાય,
સરપંચ ના કેવાથી.
એને કેવાથી હું
હે
હે
સરપંચ ના કહેવાય,
હે
સરપંચ ને કેવાથી અહીંયા
આ બોલ્યો, આ બોલ્યો.
આ બોલ્યો, આયા બોલ્યો
એ એક કામ કરો, સરપંચ બોલાવો.
સરપંચ બોલાવું તારા પણ
હા
પેલા.
ના, પણ હવે નામ નામ હાલ દીધું યાર આને.
કેમ કે આવું કામ કરવું પડે?
સરપંચ આપણે શું નામ છે?
સરપંચ બધા બધા ભેગા થઈને મારી ગયું તાય ને.
સરપંચ સરપંચ ને બી પડે આજે.
હા
હા, એકદમ કહું કે
આ સરપંચ ના કાવતરો.
એવું. હા,
તમે બધા થઈને સરપંચ સરપંચ બધા ભેગા થઈને આવું કામ કરતા ઢોલ તો
આવું કામ કરો.
સરપંચને બોલાવો, સરપંચને બોલાવો તમે.
સુધારવાની વાત કરીએ.
સરપંચ ના કહેવાથી એમ બધું કર્યું.
ફોન કરો સરપંચ ને
સરપંચ એમ નહીં આવે, તમે બોલાવો એટલે આવે.
હા કેમ નહીં આવે?
બોલાવો.
અમે બોલાવીએ. હા તમે બોલાવીએ.
હા, ઓલું તમારે જે કામ હતું એ કામ થયું એમ કરીને બોલાવો એટલે આવે. હમણાં
હા
ફોન કર,
ફોન કર.
તમે હમણાં બોલાવો તો ન આવે.
ફોન કે નાના વાઘા
ફોન કર, ફોન થી કરતો પાછો.
લગાવો, બધા બધા જો ફોન લગાવો.
હલો સરપંચ, અમલ તો જોર માર્યા, લાલ કરી નાખ્યા.
ચોર માર્યા એમ કે
ઊભી થઈ રહ્યો તો
લાલ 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 જ થઈ જાઓ તમે.
લાલ.
અહીં આવો જલ્દી.
હે,
બોલા ફટાફટ આવે ને.
આવે. હા.
આવું કોઈ દાડો આવું કરવો જ નહીં ને.
હા, આવું કરો કોઈ દાડો.
સરપંચનું શું કરવા કામ?
બસ હવે મેળો સરપંચ ના.
હે હલો,
હા કઈ જગ્યા પર? એવું? હા તમે મારું નામ તો થયેલું ને મય, મારું નામ આવેલું તો નહીં આવે બરોબર. હારો હારો તો આવો હેડો. હા તો આવો ને. એ હા. હવે બેટા મને હલવી નાખવાને એવું લાગે.
લો,
આવો સરપંચ સાહેબ, વેલા વેલા તમારું જ કામ હતું.
હા હા
વેલો વેલો.
આવો આવો, તમારું સ્વાગત છે.
હે સ્વાગત છે તમારું.
આરબી આરબી કેવા
હે હા એટલે આ શું થઈ પેલા વાત કરો,
અરે ભાઈ,
વાત હમણો.
મારવાની વાત કરો એટલે હું કોણ ઓળખે તમે?
વાત હે
કોણ હે?
કોણ હે?
સરપંચ. તમે ડાયરેક્ટ હાથ પડવાની વાત કરી એટલે
આવ. હે
હા,
આવો ટેબરાનો સરપંચ રાયલો.
બરોબર બરોબર.
હે હે આ નથી ઓળખતો હું.
આ કોણ હે બે? આ બે નો ઓળખો?
કેમ નથી ઓળખતો?
હે
તું તો ગામનો સરપંચ હે ને.
હા, હું ઓળખતો જ છે આનંદ.
આ દોંગા કામો કરાવે આવો ટેબરાનો
એવું?
એ
એ અરે ભાઈ, ઠોકો
સરપંચ.
ઉભા.
લગાવો.
એ તમે સાંભળો ગયા તમારી સામે કીને કર્યો તમને
કોઈ ના હું નથી ઓળખતો એમ કે.
આ ટેવરાયેલો સરપંચ આ બસ.
ના પડે યાર.
કામગીરી નથી કરતો. અને આમાં આખો બેઠો બેઠો ખાય હે, બેઠો બેઠો ખાય.
હે મારો મારો મારો
એ સરપંચ પર હાથ નહીં પડે, વાત કર, તોડ કાઢો ન, બાકી હાથ નહીં પડાનો.
તમને કઈ સરપંચ ને આ ને આ બેઠો બેઠો ખાય,
હવે તમારો તોડ તમારો શું નીકળે બોલો? તમે અત્યારે હું શીખાડો.
એ તો હું તોડ કાઢે, હું સરપંચ ગમે તે તોડ કાઢે, બરોબર?
આ બેઠો બેઠો ખાય અને આમાં ડોંગવા કાઢે. આ ટેબરાયેલો સરપંચ.
હા
ઉભો રે, ઊભી રે.
હવે
આ સરપંચ આવો લુચ્ચો મને એવું કરાવે. અને સસ્પેન્ડ કરો.
એ
અને
હા, રાખે ન તોડ નીકળી જાય.
દેખો, મારી ધ્યાનથી વાત સાંભળો તમે બે.
હા બોલો.
તમારે બેન સુધરવાનું હે
ઉધરી જવું હોય પણ આ મને આવું કરાતો આખો.
સરપંચ બદલવાનો.
આ સરપંચ બદલવાનો હે.
તે બદલી નાખો તારે.
આ સરપંચ થી કામ લાગે હો. આ આમ રાજગીરી નથી કામ લાગે આ.
હા તો કાંઈ વાંધો નહીં, કામ કરીએ.
હા, ડુંગા કરતા નો ગામમાં, મારા ગામમાં
એ બોલો,
નથી કામ લાગ્યો, શી કામ લાગ્યો આગો?
ચૂંટણી આવ્યો હારા ડડકા જેવા.
હારું બારો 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 બારો
પણ આને આગો છે મને કેતો આને
હારું બારો.
એ વાત સાંભળો,
કેવાથી કહ્યું તું.
હા ઉભા રહો.
બોલો.
હા
દાંત હાલા નીકળે છે હવે, બોલો.
શું કરવું એ કહો, કેવી રીતના કરવું?
હે કઈ ને આને ગાડી મેળવાનો હે, બીજો સરપંચ લઈ આવવાનો હે.
હા તો કાંઈ વાંધો નહીં,
કેમ કે આજ
આને
રાજીનામું દો.
આમે કામગીરી કશું કરતો નથી અને
એ તારે રાજીનામું આલવું
આને
લોકોને દોંગવાનું કાઢે.
પડે હવે.
પણ આ ડેડકા જેવા કે નહીં, મારું નામ આવ્યો
આને સસ્પેન્ડ કર દો.
એને સાનો સાનો અમે ને દોંગા
હારો ડેડકા જેવો.
એ તો હવે તમારે કાવત રહ્યો એટલે
કાઢતો.
હવે આને સસ્પેન્ડ કર દો.
પછી નામ આલે જ ને યાર.
હા કાઢી મેલો.
આ દેખ હવે હે ને સરપંચ આવી વાત આવન વાત નહીં નાખવાનું.
હે ને આવું સરપંચ કરે અત્યારે આવું કરવાનું
ઉભી ચાલા.
દાંત કેવા કાઢે હવે
સરપંચ થઈ.
હા, મને હાલો તમે.
લુચ્ચો આગો અમે સાનો સાનો કાવતર કરાવે.
હા, ડોંગા કરતા એને ને
અલે અરે ભાઈ મને કશું બોલો યાર, મને મારવાની મળી,
મેલો
મારો હાલ.
હમ
મેલો સરપંચ.
હું રમતું છું, રમતું નામ મને ખબર હે?
મારી મારીને કાઢી નાખી.
રમતું.
રમતુડી.
હા રમતું રમતું.
હા, રમતુડી. હા, તમે આ મને હાલજો, મારી નોકરી ગાડી ચાલુ નોકરીમાં તમારું
તું ઠેબરાયેલો હે, તું ઠેબરાયેલો સરપંચ નથી રે.
એ તમારો મેટર પૂરું થઈ ગયું હવે.
કાલે કાલે જોઈ લે.
હવે સરપંચ બનાવી દો એનો.
હા પટી ગયો.
હા
પણ તો આમે જો
હા, જો રાજુ નામ હાલ દો, બરોબર?
ઉભા રહો ઉભા રહો.
બરો, પણ આમે શૂટ થયો તો સરપંચ આગો નથી.
હમણાં જઈને હું રાજુ મેં હાલ દો, બરોબર? હું જો
હું નિર્ણય કરું હું આને ગાડી મેલો. આવો સરપંચ
અરે ભૂલાભાઈ
હવે
આવો સરપંચ જોઈએ જ નહીં.
ચલો આપણે શું નિર્ણય કરવો?
હવે નવો સરપંચ સરપંચ લઈ આવજે.
હા તો કયો સરપંચ ચૂંટાવો પણ કોને લે? આપણે અરુભાઈ રાખી દઈએ.
આરબી બેન રાખજે બરાબર.
હા બોલો અરુભાઈ, તમે રહો,
રાખી દો.
મંજૂર?
ના, મારી ચાલુ નોકરી ના લો.
હે કે મારા આલુ જ પડશે,
હાલી જ પડશે.
હા હા, હાલ દાન
આલવી પડે
આલુ જ પડશે.
હા, રેન્ડ
તો લોકોને કામો કેમ નહીં કર્યો?
કામ કર્યું પણ
કોણ દેખજો.
દમતે કાઢે પછી
ચલો,
ચલો ઓળખાડવાનો.
હા
કોર્ટ ખોલો કરતો હે.
આ કેસ હવે મારા અહીં નખા હે. ચાલ સરપંચ તું જ ના ખાય.
હા હા ના
ના
હા લે વિશાલ લીધે આસમીન, બરોબર? આ ગામમાં ફરે છે.
ચલો
અરે તમે શું હાચ્યું હે?
હા,
હવે શું હતી
હે હવે જો
કઈ મરી છે.
હવે આ ગામનો સરપંચ હું.
તું બરાબર બરાબર. દેખ હવે પાછું તું આવે ને ગમે તે જૂન ગામમાં તને પહેલા પકડવામાં આવે.
હા આને પેલો જ પકડવાનો.
બરાબર. મારી મારી તોડ નાખો.
હવે કઈ નહીં થાય, સરપંચ બની ગયો હું.
હા આને આપણે આની પર ધ્યાન રાખવું પડશે, કેમ કે આ
હવે કમ્પ્લીટ બધું થાય,
જો એ દોખો થયો કશું કામ નતો કરતો વાળો.
કૂતરાની પૂંછડી વાંકીને વાંકી જ રે, સીધી
અને
કાલે જ નહીં થાય.
ન હોય.
લોકોને સારો સારો દોંગો નહીં કરતો હતો.
એટલે ને
અમારે વાઘાન બેન હે વાહ
ચોર ખાઈ ગયો નહીં.
સાનો સાનો દોંગવાનો શીખાડે.
ખાજો. આ વાઘાન બેન અમારે ઘણું વિકાસ અને દોમતે અને આ બેઠો બેઠો ખાતો અને
આ લોકોનું બહુ લૂંટી ખાઈ ગયું.
આ તે જોવા લાગ દેવું પાછું આવવું જ પડે તમારે, ગમે તો આવી કર્યું હોય
દોંગવા જ કાઢે. હે
તમે તો હાલો હમણાં જરીક વારે
આવવું જ પડે.
વાંધો નહીં, હાલ દે.
વાળો તમે વાટે ગાતે.
તું નીકળ અહીં.
લઈને હવે હે ને બરોબર હે ને?
ઓકે.
તમે સુધરી ગયા હો.
હા, સુધરી ગયા.
આજ
સુધરી ગયા ને? બસ તારે.
સુધરજો ને તે પડે હે જબ્બર.
આ આ કહી નહીં આમ.
આજ પછી આવું કામ કરવાનું નથી તમારે. ગામની સેવાનું કામ કરો, કોણ નાખે તમને? હે,
આજ પછી બીજું આવો ધંધો કરતા નહીં.
થઈ ગયું હવે, તારે કેટલું મારવાના હાવ?
આ
ના.
મને લાગતું નથી તમે સુધરો એમ.
ખેડૂતોની બરબાદી કરો.
એવું
હા
હા
તો નહીં સુધરીએ અમે તારે પછી.
એ બાળો ના પડે યાર.
ના ના, એ તમારે પ્રેમથી કોઈ સુધરું થી સુધરવું સુધરી જવું હે ને?
એમ પોતે સુધરી ગયું. હા, સુધરી જઈએ.
હા
એક વખત માફી માંગી લો, ચોરી કરીને માફી માંગવી પડે ને.
આઈ સરપંચ માંગી લો ભાઈ.
હા, બસ માંગી લો સરપંચની માફી.
હા, માફી લો, માફી.
સરપંચ આવે તો સરપંચ બને,
આજ થોડા આજ
માફી કેટલી માફી?
સરપંચ તો માંગી.
માફી માંગો.
નમી જો.
માફી. હા, લેંડો લેંડો નહીં થાય, લેંડો.
હા,
સારું, નીકળો હેડો હવે તમારા રસ્તે.
ના જો,
સુધરી જજો. ચલો આપણે હવે
ચલો આપણે નીકળીએ બરાબર. હવે આ જે હે ને બધું ધ્યાન રાખજો તમે.
આપણે બી
થોડોક
હવે તે વાંધો ના, ગામની જવાબદારી મારી.
હા
બધી જવાબદારી તમારી, બરાબર હે?
હમ સારું,
હાલો હેડો હવે નીકળીએ.
હાર.
ચલો.
હા.
હા.